નમસ્તે સાથી ખેડૂતો, હું એક સામાન્ય ખેડૂત છું, તમારી જેમ જ. છેલ્લા ઘણા વર્ષોથી હું પરંપરાગત ઘરે ઉગાડવામાં આવતી તુવેરની ખેતી કરતો હતો, પરંતુ તેમાં ઘણી સમસ્યાઓ હતી. ઊંચી કિંમત, ઓછી ઉપજ, ઝાડમાં ઓછી ડાળીઓ, ઓછી શીંગો અને બીજની ગુણવત્તા ખૂબ સારી નહોતી. જ્યારે હું બજારમાં તુવેર લઈ જતો ત્યારે પણ મને ઓછી કિંમત મળતી. તો મેં શું કર્યું? ગયા વર્ષે મેં પહેલીવાર Yashoda Seeds માંથી Y P H સોળસો ચોસઠ સફેદ તુવેર વાવી. સાચું કહું તો શરૂઆતમાં બીજની કિંમત થોડી વધારે લાગતી હતી, પરંતુ પછી જ્યારે મને ઉત્પાદન મળ્યું ત્યારે મેં વિચાર્યું, ઓહ, આ ખરેખર મારા પૈસાની કિંમત છે. તુવેર સોળસો ચોસઠની વિવિધતા વિશે ટૂંકમાં જણાવું. આ બીજ સીડ એજ ટેકનોલોજી પર આધારિત હોવાથી સોળસો ચોસઠ તુવેર બીજ વાવ્યા પછી તરત જ તફાવત દેખાય છે. વૃક્ષો મજબૂત અને ઊંચા છે, ડાળીઓ ફૂલોથી ભરપૂર અને શીંગો પણ ગાઢ છે. શીંગોમાં ચાર પાંચ સફેદ, ગોળ અને ભારે બીજ હોય છે. સૌથી અગત્યનું, આ તુવેરમાં દાંડીના રોગો, ઉજ્જડ રોગો અને શીંગના બોરર સામે ખૂબ પ્રતિકારક શક્તિ છે. શીંગો ફૂટતી ન હોવાથી લણણી દરમિયાન કોઈ નુકસાન થતું નથી. મારો અનુભવ શું છે? મારી સામાન્ય ઉપજ સામાન્ય રીતે પ્રતિ એકર પાંચથી સાત ક્વિન્ટલ હતી, પરંતુ ગયા વર્ષે Y P H સોળસો ચોસઠ વાવ્યા પછી મને પ્રતિ એકર બાર ક્વિન્ટલ મળ્યું. આ Y P H સોળસો ચોસઠ તુવેર એ કેટલાક ખેડૂતોને પ્રતિ એકર ચૌદ ક્વિન્ટલ સુધીની પણ ઉપજ આપી છે. લોકો મારા ખેતરમાં Y P H સોળસો ચોસઠ તુવેર જોવા માટે આવતા હતા અને બધાને આ તુવેર ખૂબ ગમતી હતી. બજારમાં તુવેર કેટલામાં મળે છે? કારણ કે આ તુવેર સફેદ, સુંદર, જાડી અને ભારે છે. દાણા એક સરખા અને સફેદ હોવાથી વેપારીઓ અન્ય તુવેર કરતાં બસોથી ત્રણસો રૂપિયા વધુ ચૂકવે છે. આ તુવેરની સુંદરતાને કારણે બજારમાં તુવેરની સારી માંગ છે. મારી સલાહ શું છે? ખેડૂતો, Y P H સોળસો ચોસઠ એ પરંપરાગત તુવેરની તુલનામાં ખૂબ જ નફાકારક જાત છે. જો કે બીજની કિંમત થોડી વધારે છે, તે ઉપજ અને ગુણવત્તાની દ્રષ્ટિએ ખૂબ ઓછી લાગે છે. આ વર્ષે હું પોતે પાંચ એકરમાં Y P H સોળસો ચોસઠ વાવવાનો છું અને ઘણા ખેડૂતોને પણ આ જ સૂચન કરી રહ્યો છું. તમે પણ આ વર્ષે Y P H સોળસો ચોસઠ તુવેર વાવી શકો છો અને ઘણી આવક મેળવી શકો છો. હું તમને મારા ખેતરમાં તુવેરનો પાક બતાવી શકતો નથી, પરંતુ આ ફોટો અને વિડીયોઝ દ્વારા હું તમને Y P H સોળસો ચોસઠના તુવેર પાક બતાવી રહ્યો છું. આ વિડીયોમાંના બધા ફોટા મારા ખેતરના છે. એક નજર નાખો અને તમે જ નક્કી કરો. ખૂબ ખૂબ આભાર તમારો ખેડૂતભાઈ.